Praise the Lord. Good morning. સવારની સલામ. ખરેખર દયાળુ પ્રભુની સ્તુતિ થાવ અને રાજાઓના રાજા અને પ્રભુઓના પ્રભુની સ્તુતિ થાવ. આજનો સુંદર દિવસ આપણા પ્રભુએ આપણને આપ્યો છે. સુંદર વચન સાથે, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. હા, યહોવા મારા પાળક છે, તેથી મને કશી ખોટ પડશે નહીં. સુંદર આ સમયને માટે પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ, વિશ્વાસ કરીએ. આજે સવારે પણ તમારા અને મારા માટે આપણા ઈશ્વરની પાસે સુંદર સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. અને જ્યારે આપણે ઈશ્વરની યોજનાઓને આધીન થઈએ છીએ, પ્રભુને કહીએ છીએ કે પ્રભુ, તમારી યોજનાઓ મારામાં પૂરી થાવ. આપણે શાંત રહીએ છીએ, ધીરજ રાખીએ છીએ. પ્રભુના શબ્દોને સાંભળવાને માટે આપણા કાન અને હૃદયોને આપણે ખુલ્લા કરીએ છીએ, મનોને ખુલ્લા કરીએ છીએ. એક લડાઈમાં મૂસા પોતાનો હાથ ઊંચો કરતો અને ઇઝરાયેલ લોકોની જીત થતી. મૂસાના હાથ નીચે થતા. ત્યારે વિરોધીઓનો વિજય થતો નહીં, આપણે જોઈએ છે. પણ યહોશુઆના પુસ્તકમાં બહુ એક સુંદર લડાઈની વાત લખવામાં આવી છે અને યરીખો શહેરને જીતવાને માટે એની એ વાત હતી.
યરીખોના શહેરની દિવાલો પુષ્કળ ઊંચી હતી, રક્ષકો બી બહુ જ હતા અને એ શહેર બધી રીતે ધનિક હતું, મજબૂત હતું અને એમને કોઈની બીક ન હતી, કેમ કે એમની પાસે જે કોટ હતો એને અંદર આવવું કોઈનાથી, એને તોડવો એ બહુ મુશ્કેલ હતો. પણ દેવ યહોશુઆને કહે છે કે આ શહેર મેં તને આપ્યું છે અને તેઓને ત્યાં લડવાનું નથી કહેતા, પણ ત્યાં તેઓને કહે છે કે તમે 7 દિવસ સુધી પ્રદક્ષિણા કરો. રણશિંગડા સાથે કોષ પણ આગળ ચાલે છે. કંઈ પણ બોલવાનું નહીં, કશું પણ બોલ્યા વગર લડવૈયાઓને ખાલી સવારથી સાંજ સુધી એ કોટની આસપાસ ફરવાનું. મુશ્કેલ પણ છે. આપણને એવું લાગે કે આ ટાસ્ક બહુ સહેલો છે, પણ હું તમને કહેવા માંગુ છું, બોલ્યા વગર સાધનો ઉચકીને લાઈનસર એ કોટની પ્રદક્ષિણા કરવાનું. ઘણો મોટો કોટ હતો, એ લંબાઈ પહોળાઈ ઘણું હતું, થાકી જવાય. સાંજ પડે જ્યારે સમય પૂરો થતા પોતાના તંબુમાં જતા હશે ત્યારે એમના પગ દુખતા હશે કદાચ, એવું બધું વર્ણન નથી લખ્યું, પણ દેવ એમને મદદ કરતા હશે, કારણ કે મનુષ્ય શક્તિથી એટલું બધું ચાલવું એ ખરેખર પોસિબલ ન હતું. ટૂંકા ઓડિયોમાં છું, નહીં તો હું તમને બધો વ્યાસ માપ બધું કાઢીને કહેતો, પણ તમે ગૂગલમાં સર્ચ કરશો તો બધી તમને ઘણી બધી બાબતો અંદર જોવા વાંચવા મળશે. અને સાતમા દિવસે 7 વાર, 7 ટાઈમ્સ એ કોટની પ્રદક્ષિણા કરવાની. અને ત્યારબાદ હુંકારો કરવાનો અને રણશીંગડું વગાડવાનું, રણશીંગડું વગાડવાનું અને હુંકારો કરવાનો.
જે કોટને કોઈ તોડી શકતું નહોતું, જે શહેરને કોઈ જીતી શકતું ન હતું, એ શહેરને દેવે બતાવ્યું કેવી અદ્ભુત રીતે તેમાં તેમને જીત અપાવી. ઈશ્વરીય બુદ્ધિ, જ્ઞાન, ડહાપણ અને દ્વારા તેઓ સીધા ચાલીને, જેમ જમીન પર ચાલીએ, ઓળંગીને નહીં, પણ સીધા ચાલીને ગયા. અને ઈશ્વરે આખી એ જગ્યાને જાણે હલાવી નાખી અને કોઠ આખો ને આખો તૂટી પડ્યો. અને એવી રીતના તૂટી ગયો કે એ લોકો અંદર ચાલીને પ્રવેશ કર્યો. Praise Lord. આપણે એ ગલગથા નામની ટેકરી પર આપણે જોઈએ છે, જાણીએ છીએ કે જ્યારે પ્રભુ પ્રાણ છોડે છે ત્યારે જમીન ફાટે છે અને ધરતીકંપ થાય છે અને બધું ધ્રુજી ઉઠે છે બધું. મિત્રો, જ્યારે એવી અશક્ય બાબતો આપણા જીવનમાં આવે છે ત્યારે પ્રભુ ઈચ્છે છે કે આપણે એની સામે ના જઈએ, પણ આપણે પ્રભુને આધીન રહીએ અને વિશ્વાસ એ રાખીએ કે આ અશક્ય બાબતો પ્રભુએ મને આપી જ છે. હાલેલુયા. ક્યારેક મહેનત કરવાની છે, ક્યારેક ભરોસો કરવાનો છે, ક્યારેક વિશ્વાસ કરવાનો છે. અને માટે પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. અને ખરેખર વાલા મિત્રો, જ્યારે આપણે વિશ્વાસ રાખીએ છીએ, ભરોસો કરીએ છીએ, ઈશ્વરની પાસે હજુ પણ મારા માટે યોજનાઓ છે, પડતું મૂકતા નથી. At that time પ્રભુ એવા મોટા મોટા કામો આપણા જીવનમાં, કુટુંબમાં, પરિવારમાં, જોબમાં, બિઝનેસમાં, લગ્ન જીવનમાં, આત્મિક જીવનમાં થયેલા આપણને દેખાડે છે. હાલેલુયા, પ્રેઝ લોર્ડ. આવો નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. હા, દયાળુ કૃપાળુ પ્રભુ, ખરેખર અમે સ્તુતિ કરીએ છીએ અને આભાર માનીએ છીએ કે પ્રભુ, આખી પૃથ્વીમાં જે કોઈને પણ શક્ય નથી, આખી પૃથ્વીમાં કોઈને પણ કંઈ શક્ય નથી, એ બાબતો પ્રભુ તમને શક્ય છે. તમારી પાસે અમારા માટે એવી સુંદર યોજનાઓ છે કે જેને કોઈ માણસો કડી શકતું નથી, એને કોઈ રોકી શકતું નથી અને ઈશ્વરીય જ્ઞાન સિવાય તેને સમજી શકાતું નથી. અને ખરેખર આભાર માનીએ છીએ પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનતા, સ્તુતિ કરતા અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. Thank you, Lord. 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 પ્રભુ, આજે સવારમાં તમે અમને જીવતાઓની ભૂમિ પર રાખ્યા છે, તંદુરસ્ત રાખ્યા છે ને આ સુંદર સવારને દેખાડી છે પ્રભુ, ત્યારે અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ અને ખરેખર વિશ્વાસ કરીએ છીએ પ્રભુ કે તમે અત્યારે હમણાં પણ અમારા બધાને માટે, દરેક સાંભળનારને માટે તમે મોટા કામો કરી શકો છો.
Thank you, Lord. Thank you, Jesus. Hallelujah. પ્રભુ, અમે આભાર સ્તુતિના અર્પણો ચડાવતા પ્રભુ, તમારા બાળકોને તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. દરરોજ આ સંગતમાં છે, તમારી આગળ નમેલા છે. ત્યારે પ્રભુ, અમે પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, દરેકના હૃદયની ઈચ્છાઓ પ્રભુ તમે પૂરી કરો. માંદાઓને સાજા કરો પ્રભુ. દુઃખી લોકોના દુઃખ દૂર કરો, આંસુઓને દૂર કરો, ચિંતાઓ દૂર કરો પ્રભુ, મુશ્કેલીઓ, સંકટો દૂર કરો પ્રભુ, બચાવ કરો પ્રભુ. બીમારીઓમાંથી પ્રભુ હવે બહાર લાવો પ્રભુ. તેમના ઘરનું વાતાવરણ બદલાઈ જાઓ અને જે નાશવંત બાબતો પ્રભુ, અઘટિત અમંગળ બાબતો પ્રભુ તેમના જીવનની આસપાસ છે એને તોડી નાખો. એમના વિરુદ્ધની સર્વ બાબતો જે યશાયા 54:17 પ્રમાણે શત્રુઓની પ્રભુ નાશ પામે પ્રભુ. એમના પર કોઈ વિજય ના પામી શકે પ્રભુ, એમને કોઈ જીતી ના શકે તમારા વચન પ્રમાણે પ્રભુ. એવું તમે થવા દો પ્રભુ. અમારી પણ નાની સેવાઓ દ્વારા તમે મહિમા પામો પ્રભુ. જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ ને તમારું રાજ્ય આવો. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ ખોલ કે તમે દેવના દીકરા છો પ્રભુ. બદફિલીમાં ગયેલા, તમારાથી દૂર ગયેલા છોકરા છોકરીઓને પ્રભુ પિતા, બાળકોને પ્રભુ પિતા, જુવાનોને પ્રભુ, વડીલોને પ્રભુ તમે પાછા લાવજો પ્રભુ. અને પ્રભુ, ખાસ પ્રભુ, જ્યારે અમે તમારી આગળ આવ્યા છે પ્રભુ, તમારી પાસે નમ્યા છે, ત્યારે પ્રભુ અમે પ્રાર્થના કરીએ છીએ.
દરેકના રોજગાર, નોકરી, ધંધાને આશીર્વાદિત કરજો. લગ્નનો આશીર્વાદ આપજો, બાળકતનનો આશીર્વાદ આપજો. વિદેશ જવાના સર્વ માર્ગોને ખોલી નાખજો પ્રભુ. તમારી સેવિકાના ખેતરમાંથી અવૈધ નામ દૂર કરજો પ્રભુ પિતા. અને વિશેષ જુદી જુદી પરીક્ષાઓમાં દેશ અને વિદેશમાં પાસ કરાવજો પ્રભુ પિતા. અને પ્રભુ, એક ઘર પ્રભુ તમારા સેવક અને સેવિકાઓનું વેચવાનું છે, અલગ અલગ શહેરોમાં એ ઘર વેચાઈ જાય એવું થવા દો પ્રભુ. લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો. વિધરો, વિધવા બહેનો, અનાથો, મંદબુદ્ધિના લોકો પ્રભુ, માનસિક રોગીઓની પણ તમે સાથે રહો પ્રભુ, એ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી પર સેવાને આશીર્વાદિત કરજો, અમારા પાપ ગુનાઓ માફ કરજો. અને છેલ્લી બાબત પ્રભુ જે અમારે બાકી છે એને પણ તમે પૂરી પાડજો. સાથે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. અમારા બંધ દરવાજા ખોલવાને માટે વિનંતી કરીએ છીએ પ્રભુ. અને પ્રભુ, જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, તમારા આશીર્વાદ સાથે પાછું પ્રાપ્ત કરીએ એવું થવા દેજો. સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવાનું તેને લેવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો દેવ બાપ, માન્ય કરજો. આમીન, આમીન, આમીન.